રાજ્યભરમાં તેજ પવન સાથે કડકડતી ઠંડી પડી રહી છે. 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકના પવન ફૂંકાઈ રહ્યા છે. ઉત્તર પૂર્વના પવનોને કારણે ઠંડીમાં વધારો થયો છે. ત્યારે નલિયા 9 ડિગ્રી તાપમાન સાથે સૌથી ઠંડુગાર શહેર. તો જે રીતે સમગ્ર રાજ્યભરમાં સંવાદદાતા આશુતોષ લાઈવ આપણી સાથે જોડાઈ ગયા છે. આશુતોષ, રાજ્યભરમાં તેજ પવન સાથે કડકડતી ઠંડી પડી રહી છે, ત્યારે લોકો જો કે વહેલી સવારે આ શિયાળાની ઋતુમાં કસરત કરવા માટે પહોંચતા હોય છે પોતાની સ્વાસ્થ્યની જાળવણી માટે. આશુતોષ, અત્યારે લોકોમાં કેવા પ્રકારની જે પ્રકારે ઈચ્છા જે જોવા મળી રહી છે કે સવારના પહોરમાં પહોંચવાનું છે, ભલે કડકડતી ઠંડી પડે, ભલે 2 થી 3 સ્વેટરો પહેરવા પડે, પણ તેમ છતાં લોકો જે છે તે સ્વાસ્થ્યની જાળવણી કરવા માટે કટિબદ્ધતા એક લોકોની અંદર જોવા મળી રહી છે.
જી મયુરી, વાત કરવામાં આવે તો ઉત્તર પૂર્વીય પવનના કારણે રાજ્યમાં ઠંડીનો અહેસાસ જે છે થઈ રહ્યો છે. નલિયામાં સૌથી ઓછું તાપમાન 9 ડિગ્રી જે છે તે નોંધાયું છે. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં પણ 14 ડિગ્રી તાપમાન નોંધાયું, એટલે ઠંડીનો પારો જે છે તે ગગડી રહ્યો છે અને આગામી એક સપ્તાહ સુધી આ જ પ્રકારનું તાપમાન રહેવાની આગાહી જે છે તે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. વસ્ત્રાપુર લેકના દ્રશ્યો જે છે તે બતાવશું કે વહેલી સવારથી જ અહીંયા લોકો જે છે આવી રહ્યા છે અને વિવિધ પ્રકારની એક્સરસાઇઝ કરી રહ્યા છે. અમદાવાદના શહેરીજનો સાથે વાત કરશું કે કેટલા કલાક તેઓ અહીંયા આવતા હોય છે અને એક્સરસાઇઝ કરે. સર, આટલી ઠંડી સરસ પડી રહી છે, કઈ રીતે એક્સરસાઇઝ કરો છો, કઈ રીતે પોતાને વોર્મ રાખી છે?
સવારે રેગ્યુલર તમે 5:30-6ની વચ્ચે ઉઠી અને રોજ 1.5થી 2 કલાક વોર્મઅપ કરીએ છીએ. અહીંયા રેગ્યુલર ચાલીએ છીએ અને છેલ્લા 2 વર્ષથી અમે આવીએ છીએ રોજ સવારે. એ રજા પાડતા નથી અમે એકે. અને શરીરને રેગ્યુલર તંદુરસ્ત રાખવું હોય તો રેગ્યુલર તમારે મિનિમમ 1 કલાક તમારે ચાલવું જોઈએ. હું વધારે નથી કહેતો, પણ 1 કલાક મિનિમમ ચાલો તો તમારે શરીરનું ફિટનેસ જળવાઈ રહે અને શરીરના બીજા જે રોગો થતા હોય એનાથી તમે મુક્તિ મળી શકે. અને સવારે નોર્મલ અમે યોગા થોડા કરતા હોઈએ કે બીજા થોડા નોર્મલ આસન કરીને બી શરીરને ફિટ રાખી શકીએ. મારી ઉંમર 63 છે અને રેગ્યુલર અમે અહીંયા આવીએ છીએ.
તો રેગ્યુલર અહીંયા આવે છે, 2-2 કલાક જે છે તે એક્સરસાઇઝ જે છે કરતા હોય છે અને અનેક લોકો જે છે તે અહીંયા આવીને પોતાને વોર્મ જે છે રાખતા હોય છે. સર, ઠંડી વધી રહી છે, કઈ રીતે એક્સરસાઇઝ કરો છો, શું કહેશો?
હા, હું કિરણ બ્રહ્મભટ્ટ એડવોકેટ છું. આમાં regularly I use to walk at least for 5 kilometers in a day. એટલે અહીંયા આગળ જ લગભગ હું 4એક કિલોમીટર ચાલી લઉં છું અને થોડી લૂઝિંગ એક્સરસાઇઝ, ત્યાં હવે નવા પેલા ઇન્સ્ટ્રુમેન્ટ મૂક્યા છે, કરીએ છીએ, જેથી આખો દિવસ સારો રહે છે અને ફીલ ગુડ. અને બેઝિકલી ડાયજેસ્ટિંગ સિસ્ટમ છે અને જે તમારે BP, I am having BP, એટલે બીપી કંટ્રોલમાં રહે છે અને હેલ્થ માટે બહુ સારું છે. અને મેઇન તો શું છે કે તમે positive energy, you get positive energy for the whole day. સવારના તમે કલાક થોડું વોર્મઅપ કર્યું હોય ને ચાલ્યા હોય ને એવું બધું કરો તો આખો દિવસ તમારો એકદમ સારો અને સ્ફૂર્તિમાં જાય છે. એટલે મારી દૃષ્ટિએ તો this is best thing. ને હું તો છેલ્લા 1990થી ચાલું છું રેગ્યુલરલી. અને આ લોકોએ જે કર્યું છે ઘણું સારું છે. આજે વસ્ત્રાપુર લેક રીડેવલપમેન્ટ, એમાં મોર પર્ટિક્યુલરલી દાણીએ એને બહુ ઘણો ઇન્ટરેસ્ટ લઈને કામ કર્યું છે.
તો આમ તો શહેરીજનો જે વહેલી સવારે આવે છે અને એક્સરસાઇઝ કરતા હોય છે, વોકિંગ કરતા હોય છે, 4થી 5 5 કિલોમીટર સુધી જે છે વોક કરતા હોય છે અને જે પ્રકારથી અહીંયા સાધનો મૂકવામાં આવ્યા છે ત્યાં પણ મોટી સંખ્યામાં લોકો આવે છે અને એક્સરસાઇઝ જે છે તે કરતા હોય છે. જી.
બિલકુલ, આભાર આશુતોષ માહિતી આપવા બદલ.